મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેનની કામગીરીના પગલે વડોદરાના વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ બંધ રાખવા માટે વડોદરા શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે, જેને પગલે 6 જૂનથી 16 જૂન અથવા તો કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ બંધ રહેશે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમારના જાહેરનામા પ્રમાણે લાલબાગ બ્રિજથી વિશ્વામિત્રી ઓવરબ્રિજ થઈને મુજ મહોડા સર્કલ તરફ તમામ પ્રકારના વાહનો અવરજવર કરી શકશે નહીં, જેના માટે વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જેમાં લાલબાગ બ્રિજથી રાજમહેલ ગેટ, મહારાણી નર્સિંગ હોમ ચાર રસ્તાથી ડાબી બાજુ વળીને અકોટા દાંડિયા બજાર બ્રિજ, અકોટા બ્રિજ ચાર રસ્તાથી ડાબી બાજુ વળીને મુજ મહોડા સર્કલ, અક્ષરચોક સર્કલ, કલાલી બ્રિજ, જ્યુપિટર ચાર રસ્તાથી ડાબી બાજુ વળી તુલસીધામ ચાર રસ્તા, શ્રેયસ સ્કૂલ ત્રણ રસ્તા, લાલબાગ બ્રિજ ફરતે અવરજવર કરી શકાશે. તો બીજી તરફ અવધૂત ફાટકથી વિશ્વામિત્રી ઓવરબ્રિજ તરફ જઈ શકાશે નહીં, જેના માટે પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં અવધૂત ફાટકથી પ્રવેશ કરીને માંજલપુર મુક્તિધામ ચાર રસ્તાથી જમણી બાજુ વળીને સનસિટી સર્કલથી ડાબી બાજુ વળીને દરબાર ચોકડી થઈને જે તે તરફ જઈ શકાશે.